ગડકરીએ આ કાર્યક્રમની અંદર એવું કીધું કે લોકસભા 2024ની ચૂંટણીમાં મને વિપક્ષ તરફથી પીએમ બનવાની, એટલે કે પ્રધાનમંત્રી બનવાની ઓફર કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, કેન્દ્રીય મંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા નીતિન ગડકરીએ નાગપુરના કાર્યક્રમમાં એક એવું નિવેદન આપ્યું છે કે જેને કારણે રાજકારણ ગરમાયું છે. ગડકરીએ આ કાર્યક્રમની અંદર એવું કીધું કે લોકસભા 2024ની ચૂંટણીમાં મને વિપક્ષ તરફથી પીએમ બનવાની, એટલે કે પ્રધાનમંત્રી બનવાની ઓફર કરવામાં આવી હતી. હવે સવાલ એ ઊભો થાય છે કે અત્યારે નીતિન ગડકરીએ આ વાત કહેવાની જરૂર કેમ પડી? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, નાગપુરની અંદર એક પત્રકાર એવોર્ડ સમારોહ હતો અને એની અંદર કેન્દ્રીય રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી નીતિન ગડકરીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. એટલે નીતિન ગડકરીએ પોતાનું જ્યારે સંબોધન કર્યું ત્યારે એ વાત કરી કે લોકસભા 2024ની ચૂંટણીની અંદર મને વિપક્ષના એક દિગ્ગજ નેતાએ પ્રધાનમંત્રી પદની ઓફર કરી હતી કે અમારી સાથે આવી જાઓ, અમે તમને પ્રધાનમંત્રી બનાવી દઈશું. તો તે વખતે મેં એમને સ્પષ્ટ કહી દીધું હતું કે હું એક વિચારધારા અને દ્રઢ વિશ્વાસુ પાલન કરનારો વ્યક્તિ છું. હું એ પાર્ટીની સાથે જોડાયેલો છું જે પાર્ટીએ મને બધું જ આપ્યું છે જે મેં ક્યારેય સપનામાં પણ વિચાર્યું નહોતું. અને હું એવી નીતિમત્તાવાળો માણસ છું કે કોઈ પણ પ્રકારની દરખાસ્ત હોય, કોઈ પણ પ્રકારની ઓફર હોય, એની લાલચમાં હું ક્યારેય આવતો નથી. એટલે જ્યારે મને પીએમ પદની ઓફર કરવામાં આવી તો એ ઓફર મેં નકારી કાઢી હતી. જોકે નીતિન ગડકરીએ નામ નહોતું નથી આપ્યું કે ભાઈ કયા વિપક્ષી નેતાએ એમને ઓફર કરેલી હતી, પરંતુ આની અંદરથી સવાલ એ ઊભો થાય છે કે નીતિન ગડકરીએ અત્યારે આ મુદ્દો કેમ ઉઠાવ્યો? લોકસભા 2024માં વિપક્ષે એમને પીએમ પદ ઓફર કરેલું એ વાત અત્યારે શું કામ કરી? તો રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે છેલ્લા કેટલાક સમયથી ભાજપના રાજકારણની અંદર એવું જોવા મળ્યું છે કે નીતિન ગડકરી એક દિગ્ગજ નેતા હોવા છતાં એમને સતત હાંસિયાની અંદર ધકેલવામાં આવી રહ્યા હતા. રાષ્ટ્રીય કાર્યકારિણીની જે બેઠક હતી એમાંથી પણ એમને બહાર રાખવામાં આવ્યા હતા. બીજા બધા બી જે મહત્ત્વના પદો હતા એમાંથી નીતિન ગડકરીને બાકાત રાખવામાં આવ્યા હતા અને એવું માનવામાં આવતું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પછી જો કોઈ પીએમ પદના દાવેદાર હોય તો એક નીતિન ગડકરી પણ છે.
હવે એમને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા હતા, એટલે કદાચ નીતિન ગડકરી આવી વાત જાહેરમાં કરી રહ્યા છે કે એમને તમે હાંસિયામાં ધકેલો કે ગમે તે કરો, પરંતુ નીતિન ગડકરી એક પાવરફુલ નેતા છે અને હજુ પણ પીએમ પદના દાવેદાર છે, એવો મેસેજ ગડકરી ભાજપને આપવા માંગે છે એવું જાણકારોનું કહેવું છે. આપણે છેલ્લા કેટલાક સમયથી જો રાજકારણ જોઈએ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ પણ ઘણા સમયથી ભાજપની વિરુદ્ધ ટિપ્પણી કરી રહ્યું છે અને આરએસએસ નીતિન ગડકરીને બહુ સારી રીતના માને છે, એમને સન્માન આપે છે અને નીતિન ગડકરીને સંઘના એક મોટા નેતા અને એક આરએસએસના પ્રિય નેતા તરીકે પણ માનવામાં આવે છે. મોહન ભાગવતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામ લીધા વગર 2-3 વખત એવા નિવેદન આપ્યા કે તમે તમારી જાતને ભગવાન માની શકો નહીં, તમે અહંકારમાં રાખશો તો પ્રજા તમને ફેંકી દેશે. આવી ઘણી બધી વાતો મોહન ભાગવતે પણ કરી છે. કહેવાનો મતલબ એમ છે કે અત્યારે નીતિન ગડકરીએ કીધું એની પાછળનું કારણ એમ જ છે કે અત્યારે એમનું જે મહત્ત્વ ઘટી રહ્યું છે એ એમનું મહત્ત્વ છે જ એ સાબિત કરવા માગે છે. એક એવી બી ચર્ચા હમણાં થોડા સમય પહેલાં ચાલુ થઈ હતી કે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં પ્રચારનું કાર્ય છે, જે પ્રચારની લીડ છે એ કદાચ નીતિન ગડકરીને સોંપવામાં આવે. હજુ સુધી કોઈ એવા કન્ફર્મ ન્યૂઝ સામે નથી આવ્યા, પરંતુ આવી એક ચર્ચા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.